સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે આવેલ બનાસ ફાર્મર્સ પ્રોડ્યુસર કંપની ખાતે રાધનપુર, સાંતલપુર, સમી તાલુકાના ઠાકોર સમાજના તેજસ્વી તાલાઓનો સન્માન સમારોહ યોજાયો. 65 તાલાઓનું સન્માન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે શિક્ષક સેવા સંગઠન દ્વારા રાધનપુર, સાંતલપુર, સમી તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના તેજસ્વી તાલાઓનું સન્માન સમારોહ યોજાયો. વર્ષ 2023-24નું સન્માન સમારોહ 1/9/2024 ને રવિવારે યોજાયેલા કાર્યક્રમમાં ઠાકોર સમાજના પ્રમુખ લેબાજી ઠાકોર અને ડોક્ટર સુરેશ ઠાકોર અને મગનજી ઠાકોર, પૂર્વ સરપંચ કોરડા અને લીલાધર ઠાકોર અને જગદીશ રાઠોડ અને ધારાસભ્ય લવિંગજી સોલંકી, સંસદ સભ્ય ભરતસિંહ ડાભી અને ડોક્ટર દશરથજી ઠાકોર, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ અને ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને તાલુકા પંચાયત ઉપપ્રમુખ રાધનપુર અંબારામ ઠાકોર અને ઠાકોર સમાજ કર્મચારી મંડળ અને બાબુજી ઠાકોર રામપુરા અને જીતુજી ઠાકોર અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ત્રણ તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો. ક્ષત્રિય ઠાકોર કર્મચારી મંડળ દ્વારા અને ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા ભવ્ય સન્માન સમારોહ યોજાયો. Bureau report Bhagirathsinh Jadeja.
આજે તારીખ 1/9/2024ના રોજ રાધનપુર, સાંતલપુર અને સમી કર્મચારી મંડળ અને ઠાકોર સેના આયોજિત આ વિદ્યાર્થી સન્માન સમારોહ, જે છઠ્ઠો સન્માન સમારોહ છે, જેની અંદર વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો 65થી વધારે વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે. અને કર્મચારી મંડળ દ્વારા આજે અમારા આંગણે, બનાસ ફાર્મર પ્રોડ્યુસર કંપનીના આંગણે આ કાર્યક્રમ ખૂબ સુંદર મજાનો અને ખૂબ સરસ યોજાયો, તે બદલ હું બાબુભાઈ સુંડાભાઈ ઠાકોર, ગામ રામપુરા.
કોણ મહાનુભાવો?
મહાનુભાવ આપણા સંસદ સભ્ય શ્રી ભરતસિંહ ડાભી સાહેબ, આપણા એમએલએ શ્રી લવિંગજી ઠાકોર સાહેબ, ભારતીય જનતા પાર્ટીના ભાજપના પ્રમુખ એવા દશરથજી ઠાકોર સાહેબ અને ગોવન ડોક્ટર સાહેબ અને કર્મચારી મંડળ અને ઠાકોર સેના બધાએ સાતલપુર અને રાધનપુર અને સમી વિસ્તારમાંથી ઉપસ્થિત રહ્યા હતા.